હું સ્નેહા દિવ્યેશભાઈ દવે, રાજકોટ શહેરની વતની છું. હું આ રમતગમત ક્ષેત્રે નાનપણથી જ, ચોથા ધોરણથી જ તે મને આમાં ઇન્ટરેસ્ટ હતો અને મને મારા પરિવારે, મારા મમ્મી પપ્પાએ બધા એટલો સપોર્ટ કરેલો છે. અને ચોથા ધોરણથી જ તે હું khelmahakumbh સ્કૂલમાંથી પાર્ટિસિપેટ કરતી હતી, જેમાંથી મને રમતગમત ક્ષેત્રે વધારે મારા ભવિષ્યને ઉજ્જવળ બનાવવા માટેનો મોકો મળેલો છે. તો છેલ્લા તેર વર્ષથી હું રમતગમત ક્ષેત્રે છું અને અત્યારે હાલ પણ છેલ્લે બરોડામાં મારે ઇન્ટર કોલેજ ટુર્નામેન્ટમાં મેં પાર્ટિસિપેટ કર્યું હતું, જેમાં મારો પંદરસો મીટર, આઠસો મીટરમાં પહેલો નંબર આવેલો હતો. અને અત્યારે હમણાં છેલ્લે યુથ નેશનલ ઇવેન્ટ જે યોજાઈ હતી અમદાવાદ ક્ષેત્રે, તેમાં પણ ત્રણ કિલોમીટરમાં મેં ગોલ્ડ મેડલ જીતેલો છે. દોડ સ્પર્ધામાં મારે જે સો મીટર, બસો મીટર, ચારસો, એમાં મેં khelmahakumbhમાં પાર્ટિસિપેટ કરેલું છે. તેર વર્ષથી હું આમાં દરેક ઇવેન્ટ રમું છું અને એમાં પ્રમાણપત્રો મળેલા છે અને રોકડ પુરસ્કાર દ્વારા પણ સરકાર દ્વારા અમને પ્રોત્સાહન આપવામાં આવેલું છે. આપણા ભારત દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી, મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને રાજ્ય કક્ષાના મંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી, કે જેમણે રમતગમત ક્ષેત્રે આટલું યુવાઓને પ્રોત્સાહન આપ્યું છે, તે બદલ હું એમનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને આગળ મારો જે મેઇન ગોલ છે એ ઇન્ટરનેશનલ લેવલે અને ઇન્ડિયાને રિપ્રેઝેન્ટ કરવાનો અને ઇન્ડિયા માટે ગોલ્ડ જીતવા માટેનો છે.